એ વેદાંત ઊભું કરી દીધું. એટલે સ્વીકૃતિ માટે આ જરૂરી હતું. છેક આપ જોશો કે શ્રીજી મહારાજ સ્વામિનારાયણ સંપ્રદાયનો આરંભ થયો ત્યાં સુધી આ વસ્તુ રહી છે. અને એની સામે જે કબીરની પૂર્વે પણ રામાનંદે ચેતવાને આ બધાને આમ તો જે પંથ, પુષ્ટિ સંપ્રદાયનું એક પદ છે, માર્ગ રીત બતાય, પ્રગટ ભઈ માર્ગ રીત બતાય. એમ દરેક ધારામાં માર્ગ પંથ સંપ્રદાયોના પ્રતિકારમાંથી પણ કબીર ઊભા થયા. પછી એની સાથે આપણે સંપ્રદાયને સાંકળી જુદી વાત છે. પછી એમાં અનેક ધારાઓ પડી. પણ મને મારી દૃષ્ટિએ આ વિદ્વાનોના ઉપર પ્રકાશ પાડશે. મેં લાલબાપાનું આ વાક્ય સામે જોઈને એટલા માટે ઉદ્ધૃત કર્યું કે માર્ગ અને પંથ એટલે નિર્ગુણિયા સંતોની સાથે સંકળાયેલા જેટલા પંથો અસ્તિત્વમાં આવ્યા, સત્ય કબીર કહો, રામ કબીર કહો, એમાં આ એક વસ્તુ મને આમાં જે નવીન દેખાણી તે અનુભૂતિ છે. એવું બને કે એકની જે અંગત અનુભૂતિ છે
છે. સવરા મંડપ એટલે શિવનો માંડવો, અર્થાત શિવશક્તિના મિલનનો અને મિલન દ્વારા નિજ સ્વરૂપની પીછાણ, પીછાણ એટલે પ્રત્યભિજ્ઞા એવો અર્થ અહીંયા છે. એ પ્રત્યભિજ્ઞાનો ઉત્સવ, એનું નામ સવરા મંડપ. અને આપણા અભિનવ ગુપ્તે પણ એના વિશે લખ્યું છે. આજે પણ સવરા મંડપમાં એકલી સ્ત્રી કે એકલો પુરુષ પ્રવેશી શકતા નથી, જતી સતી સાથે જ પ્રવેશે છે. સમગ્ર ઉત્સવની અધિષ્ઠાત્રી પણ સ્ત્રી હોય છે. પાઠ ઉપાસનાનો વિધિ આરંભાય ત્યારે બાજુમાં પડદો નાખીને તેની પાછળ સતી નગ્નાવસ્થામાં બેસે છે. જતી સતીના યુગલો પડદા પાછળ જઈને સતીના દર્શન કરીને વિધિમાં આવે છે. એક માન્યતા એવી છે કે જતી સતી પણ નગ્ન હોય છે, પણ વાસ્તવમાં આવું નથી. એકમાત્ર અધિષ્ઠાત્રી નગ્ન હોય છે. નિશંક આ એક જોખમી પણ મહાન પ્રયોગ છે. પરસ્પરના સાયુજ્યથી ઉત્થાન પામેલી ચિત્તવૃત્તિને દૈહિક અવયવોમાં ન વાળવી અને ઉપર બ્રહ્મરંધ્રમાં પહોંચાડવી એવું આ સાધનાનું લક્ષ્ય છે. અહીં કામનો માત્ર પ્રેરક બળ તરીકે ઉપયોગ છે. ઉત્તેજિત થવું પણ સ્ખલન ન પામવું એની આ સાધના છે. કહો કે વાસના દ્વારા વાસના મુક્તિની અવસ્થાએ પહોંચવાની આ ઉપાસના છે. આ સમગ્ર સાધનાને આપણે ત્રણ વર્ગોમાં વહેંચી શકીએ: ભજન, પાઠ ઉપાસના અને સવરા મંડપ. ભજન કેવળ શબ્દ સાધના છે. એમાં સાંજથી સવાર સુધી ભજનવાણી ચાલે, જેમાં ગોરખનાથથી માંડીને ગંગા સતી સુધીના ભજનો ગવાય. આની સાથે બીજો દોર પાઠ ઉપાસનાનો છે. બહાર ભજનો બેઠા હોય ત્યારે અંદર પાઠ ઉપાસના થતી હોય. આની સાથે ત્રીજો દોર સવરા મંડપનો છે. ભજન એકલા હોઈ શકે પણ પાઠ ઉપાસના ભજન વિના ન હોઈ શકે. સવરા મંડપમાં ત્રણેય હોય અને એની અવધિ લાંબી હોય. આજે અહીં માત્ર પાઠ ઉપાસના અને તેના ઇતિહાસની ચર્ચા છે.
વિષય પ્રવેશ. કચ્છ, સૌરાષ્ટ્ર, તળ ગુજરાતમાં વ્યાપકપણે જોવા મળતી પાઠ ઉપાસના ગુપ્ત હોવાની માન્યતા છે. હમણાં હમણાં તેની પ્રગટ ચર્ચા થવા લાગી છે, તેથી તેનું રહસ્ય અને સામાજિક સાહિત્યિક મહત્વ આપણી સામે ઉદ્ઘાટિત થવા લાગ્યું છે. રહસ્ય નિજ સ્વરૂપનું ભાન કેળવવાનું છે, જ્યારે સામાજિક મહત્વ સમાજને કેળવવાનું, આતિથ્યાદિ ભાવનાઓને પોષવાનું અને ખાસ તો સ્ત્રી સન્માનનું છે. ભજનવાણીથી એનું સાહિત્યિક મહત્વ તો સ્પષ્ટ છે. પાઠ ઉપાસના અને તેના ઇતિહાસનું દર્શન કરીએ તેની પહેલા આ બે શબ્દો સમજી લેવા જરૂરી છે, પાઠ અને ઉપાસના.
હવે વસંતપુરી ગોસ્વામી પણ યંગ બ્લડ છે, એને આ શબ્દ સાથે કંઈ લાગતું પડતું નથી અત્યારે તો. પણ એને જે મળ્યું એ એને પરંપરામાંથી, ટ્રેડિશનમાંથી મહંત શ્રી સ્વર્ગસ્થ ગોસ્વામી હેમંતગીરી શંભુગીરીની 100 વર્ષ જૂની એક નોટ મળી હસ્તલિખિત. એ 100 વર્ષની નોટમાંથી ઉતારો આપનાર હતા સુખદેવગીરી શંભુગીરી ગૌસ્વામી. એટલે એ મઠાધિપતિ કાલાવડ શીતલા હતા, ત્યાંથી એક આ 100 વર્ષ જૂની નોટ મળી કે ભાઈ આપણી પાઠ પરંપરામાં આ શબ્દો વપરાય છે એમ. બીજી એક નોંધ છે સત્યબાળા પઢિયાર, એ જે પાઠ ઉપાસના એમની છે એ કાનવાડી પરંપરાના સંદર્ભમાં છે. એને એના પોતાના શોધ નિબંધમાં આપ્યા છે શબ્દો, એટલે એ લગભગ 125 જેટલા શબ્દો છે. આમને આપ્યા છે 350 જેટલા આપ્યા છે. ત્રીજી એક છે જોધપુર રાજસ્થાનના બિશ્નોઈ છે, એ બિશ્નોઈએ રામદેવ ઉપર શોધ કાર્ય કર્યું છે, એટલે એના જે 3 નિબંધો છે એમાં જે શબ્દોની અર્થો છે એ ત્રીજા આપ્યા છે, એને પોતે પીએચડી કરીને આપ્યું છે એને. ચોથું આદિવાસી પાઠ ઉપાસના વિશે એક ધૂળાનો પાઠ આ ભગવાનદાસ પટેલે કર્યું છે. એની જે આપણે વાંચી જઈએ છીએ તો આપણને ખ્યાલ આવે છે કે કયા શબ્દોથી આપણે અવગત થવું બાકી રહે છે. એના પછીનું પાંચમું છે ડોક્ટર નિરંજન રાજ્યગુરુએ ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા બીજ માર્ગની ગુપ્ત પાઠ ઉપાસના વિશે જે કામ કર્યું એની અંદર જે પાઠના જે પાઠાંતરો આપ્યા છે એને પ્રાપ્ય થતા, તો એના શબ્દાર્થો પણ અલગ છે. અને બળવંતભાઈએ જાની સાહેબે જે ધર્માંતરિત પ્રજાની જે પાઠ ઉપાસના છે એના જે શબ્દો છે, કારણ કે ધર્માંતર પામી ગયેલી પ્રજા છે અને એને જે અંદર કોડવર્ડમાં જે વાત કરતા હોય એ આખી જુદી છે, એટલા પાઠ ઉપાસનાના શબ્દો. આ અરબદ નર્મદ ધંધુકારાની જે વાત થઈ તો આમ તો આખો સોની હતો, એટલે સોની જ્ઞાતિમાં જે પાઠ ઉપાસના થાય છે એને જે શબ્દ છે એના અર્થો એ બાકી રહી જાય છે. પણ એ બીજા મિત્રો કરશે હું આશા રાખું છું. તો આમ સાતક જણાએ જે કામ કર્યું છે અને એના જે શબ્દાર્થો છે એ કેવી રીતે અલગ હોઈ શકે એનો ખાલી નમૂનો જ અંદર વાંચવામાં હું કહીશ. એટલે ત્રણ ચાર પાના જ વાંચી. આ 14 પાના તો આખા શબ્દકોશના એ આખા જુદા જ છે, અને એના જે મેં ચાર નામ આપ્યા ચારે ચારને અલગ અલગ મેં ચારે ચાર નકલ આપી છે. આમ બહુ લાંબુ છે પણ એ આપણે નથી જોતા, આપણે ખાલી ઉપર છેલ્લો જ અર્થ જોઈએ. શુદ્ધ ભાવથી મદદ કરતા હતા, પણ નિરંજનભાઈ સાથે વાતચીત કરતા મને એમ લાગ્યું કે આ મદદ એડે જ હશે, કારણ કે આમાં ખોટો અર્થ આવશે આની અંદર, આ સાચા અર્થ આવતા જ નથી બિચારા બાઈને નજીકના. તો આપણે પાઠ પરંપરા સાથે સંલગ્ન મહત્વના પારિભાષિક શબ્દોની સૂચિ સત્યાબેન પઢિયારે આપી. તો એમના નામે આશરે 21-22 પાનાની અલગ નોંધ અને પ્રકરણ પ્રાપ્ત થાય છે. તેમણે આશરે 125 જેટલા શબ્દો અલગ તારવી તેના અર્થ આપ્યા છે. અને સૌથી સારી બાબત તો એ છે કે તેમણે એ શબ્દ જ્યાં ઉપયોગમાં લેવાના છે તે ભજનના ઉદાહરણો પર જરૂર પડી ત્યાં આપ્યા છે. સત્યાબેનનું કામ એક રીતે સારું છે કે એને જે શબ્દ આપ્યો અર્થ એ કયા ભજનમાં કેવી રીતે વપરાણો છે એનું એક પંક્તિના ઉદાહરણથી આપ્યું છે એને. પરંતુ આ પાઠ ઉપાસના રવિભાણ સંપ્રદાયના ફાટા તરીકે કાનવાડીમાં પ્રયોજાય છે તેના સંદર્ભમાં વિશેષ માર્ગદર્શક છે. સમગ્ર પાઠ ઉપાસનાના માર્ગદર્શક નથી આ શબ્દાવલી. આપણે તેના વિશિષ્ટ અર્થ વગેરે પછીના ઉપક્રમમાં જોશું. તે દરમિયાન આજે શંભુગીરીની મેં વાત કરી, વસંતપુરી દ્વારા મેળવી, આ ભગવાનદાસની વાત કરી સોની જ્ઞાતિના પાઠનું. હવે દાખલા તરીકે તે સિવાયના રામદેવજી પીર વિશે પદ ભજન સાહિત્ય પર નજર નાખતા ધાર્યા કરતા તેના અભ્યાસીઓએ અલગ અર્થઘટન આપ્યા છે. દાખલા તરીકે ડોક્ટર સોનારામ બિશ્નોઈ રાજસ્થાન, કે જેમણે બાબા રામદેવ સંબંધી રાજસ્થાની લોક સાહિત્યમાં કામ કર્યું છે, એમણે અલગ શબ્દાર્થ આપ્યા છે. દાખલા તરીકે રત્નાકર. હવે રત્નાકરની વાત કરી તો આપણા સામાન્ય રીતે આમ દરિયો કેવો અર્થ કરી છે, શબ્દ હૃદય માટે પ્રયોજાય છે. ત્યાં રત્નાકર હૃદય માટે પ્રયોજે છે, કારણ કે તેમાં અનેક ભાવ રત્ન ઉત્પન્ન થાય છે. આપણે રત્નાકર એટલે આમ સમજી દરિયો, પણ એ લોકો હૃદય માટે રત્નાકર શબ્દ વાપરે છે. દાખલા બીજો શબ્દ બિલુંબિયા. હવે આ જે હું બધા શબ્દો બોલું છું એ તો જેને પાઠ ઉપાસનામાં ભાગ લીધો છે ને એકાદો પાઠનું પાઠાંતર વાંચ્યું હશે ને એને ખ્યાલ આવશે, બાકી કોઈને રસ નહીં પડે આની અંદર, એટલે કંટાળો આપું તો માફ કરજો. દાખલા કે બિલુંબિયા શબ્દ છે તો અર્થ વળગવું, લપેટવું. પુત્ર માટે રતન અને હીરા માણેક શબ્દ છે. એવી જ રીતે અક્ષર.
સનાતન ધર્મ, રામદેવ પીરનો પાઠ વગેરેમાં પ્રતીકો દ્વારા ગુપ્ત રહસ્યના અંશો માત્ર અંશો જળવાઈ રહ્યા છે. તંત્રના 6 સંપ્રદાયો છે: કૌલ, ક્ષપણક, કાપાલિક, દિગંબર, ઐતિહાસિક અને વામક. ગુજરાતમાં અહીંયા મેં જે પુસ્તકોનો અને લેખોનો આધાર લીધો છે, પાછળ મેં સંદર્ભ સૂચિમાં આપ્યો છે, એટલે અહીંયા વચ્ચે બોલીશ નહીં. ચક્રનું યંત્ર અર્ધ ચંદ્રાકાર છે, તેથી બીજ સાથે તેનો સંબંધ સ્પષ્ટ છે. બીજનો અર્થ શુક્ર કે વીર્ય પણ થાય છે. આ પંથ મૈથુન સાધના સાથે સીધો સંબંધ ધરાવે છે. પુરુષ મૈથુન દ્વારા સ્ત્રીમાં પોતાનું બીજ સ્થાપે છે, તેથી પણ બીજ ધર્મ. છઠ્ઠું ચક્ર એ બીજનું સ્થાન ગણાય છે. પછી પંચદેવ. પાઠમાં દેવતાઓના સ્થાપન પણ કરવામાં આવે છે. તેમાં સૂર્ય, ગણેશ, શક્તિ, ચંદ્ર વગેરેના સ્થાન હોય છે. યોગ માર્ગમાં 6 ચક્રો છે અને તે ચક્રોના દેવતા પણ છે. ઋગ્વેદમાં શિષ્ણદેવાની પૂજાનો અણગમા સાથે ઉલ્લેખ થયો છે. આર્યો શિષ્ણદેવની ઉપાસના કરતા ન હતા, તેથી તંત્ર માર્ગ વૈદિક ધર્મથી અલગ રહ્યો. ઈસવીસન 8મી સદીથી 13મી સદી સુધી તંત્ર માર્ગ પ્રસિદ્ધિ અને સ્વીકૃતિ પામ્યો, ત્યારે અન્ય દેવતાઓ સાથે અને સંપ્રદાય સાથે સમન્વય સાધવામાં આવ્યો. એ વખતે વિવિધ સંપ્રદાયોમાં મુખ્ય ગાણપત્ય સંપ્રદાય, વિષ્ણુ સંપ્રદાય, શિવ સંપ્રદાય, શક્તિ એક મંદિરમાં પથ્થરમાં કોતરાયેલું યંત્ર જોયાનું યાદ છે, જે પલાણભાઈ હમણાં વાત કરી. શિવ, ગણેશ અને શક્તિના મંદિરો બાંધવા કાપાલિકોએ મુખ્ય ભાગ ભજવો. અહીંયા કાપાલિકોની કેટલીક વિધિઓની કે માન્યતાની પણ મેં વાત કરી છે, કારણ કે વિશ્વનો પ્રાચીનતમ સંપ્રદાયનું કોઈ સ્વરૂપ હોય તો એ કાપાલિક માનવામાં આવે છે. હવે આ પાઠની અંદર 10 ચોરસ અથવા તો 64 ચોરસની આકૃતિ કરવામાં આવે છે. કેટલાક પાઠની સ્થાપનામાં 10 કે 64 ખાના દોરવામાં આવે છે. 9 ચોરસ 9 દ્વારને સૂચવે છે. 10મું સ્થાન જ્યોતિ છે. શરીરના 9 દ્વારોમાંથી ચૈતન્ય બહિર્મુખ બને છે, તેને એકત્રિત કરી 10મા દ્વારમાં એકત્રિત કરવાનું સૂચન છે. 64 ચોરસ 64 જોગણીના પ્રતીક છે. દરેક ચક્રને તેનો દેવ, ઉપદેવ હોય, ગણ હોય અને જોગણી હોય છે. દરેક જે ચક્રો હોય છે એમાં જોગણીઓ ચક્રની ગૌણ શક્તિઓ છે. 64 તંત્રો તેને સૂચવે છે. આનું જે ગુપ્ત પાઠ પરંપરાનું જે મુખ્ય કારણ છે એ છે જાતીય સંબંધ. સાધકોના તેના કક્ષા, સંસ્કાર અને શુદ્ધતા પ્રમાણે 3 પ્રકાર પડે છે. એક દૈવી સાધક, બીજો માનુષ અને ત્રીજો પશુ. પાઠ પૂજામાં પણ 3 પ્રકાર છે: વિસોપાઠ, દસોપાઠ અને પંજોપાઠ.
પરિવર્તિત થતું થતું આવતું શૈવ સંપ્રદાય સુધીની કેટલીક બાબતો આ પ્રસંગોમાં કઈ રીતે પ્રગટ થાય છે એટલી સ્પષ્ટતા મારે અહીં કરવાની છે. એટલે કેટલોક ભાગ હું વાંચીશ ને કેટલોક છોડી દઈશ. દેવરાનો ઠાકોર પ્રાદુર્ભૂત થાય છે, ધડમાંથી ધુરાનો ઠાકોર થાય છે, ઘોડાનું લોહી પાતાળમાં પ્રવેશે છે, તેમાંથી કોબરિયો ઠાકોર આવિર્ભાવ પામે છે. પાતાળમાં કોબરિયા ઠાકોરની ઉપાસના વાસુકી નાગ કરતો હતો. પદમ નાગણીઓ પવન ઢોળતી હતી. પાતાળમાં સોનાની જમીન હતી.
ઝરુકાર ભગવાન અને ઉમિયા એ સાથે મળીને શનિવારે ધરતીની રચના કરી હતી. આ દિવસે બીજ કોબરિયા ઠાકોરની મેરલી કોરી પેદા થઈ. કોબરિયા ઠાકોરની આ કોરી સૌથી પહેલા વાસુકી નાગે પદમ નાગણીઓ સાથે પાતાળમાં કરી. શનિવારે પાતાળમાં વાસુકી નાગના ઘેર કોરીનો જામો જાગ્યો છે. પવન, ઇન્દ્ર ઠાકોરની કોરી જકી છે, ગધ ભરાઈ છે, કોરીની વિધિ ચાલે છે, બ્રાહ્મ મુહૂર્ત થયું છે. રોધેલા ચોખામાંથી મેરુ, સુમેરુ અને જુનાગઢ પર્વતોની રચના કરવામાં આવી છે. પહાડો પર અમરજોત જલે છે. ગુરુ ચેલા બનાવવાનો સમય થયો છે. નુગરોને હુગરો બનાવવામાં આવી રહ્યો છે. જોર જોગણી કહે છે કે હું નુગરી છું, મને ચેલી બનાવો. આ સમયે વાસુકી નાગ ડાબા જમણી કાન ફૂંકી બાહુમાંથી ભસ્મ કાંકણ પસાર કરી માથા પર હાથ મૂકી આશીર્વાદ આપી જર જોગણીને ચેલી બનાવે છે. આ પછી બારો વાસુકી માતા પદમણીને પૂછે છે, માતા, મેં જર જોગણીને ચેલી કરી છે, ચેલીને શો દોન આપવો પડશે? માતા કહે છે, કોરીની ચેલી તો આપણી દીકરી થઈ, તેને પૂરતો દાન આપવો પડે. દીકરીને જરપતિ ઘોડો, પાડો, ગાય, શંખ અને ઝાલર આપતો ઇન્દ્ર કહે છે, બાઈ, તું સતયુગમાં જર ઉપર રમજે અને કરજુગમાં મનખી અવતારમાં સાથે ચાલજે. વાસુકી ફરીને વિચારે છે, એકલી ચેલી તો ખોટી પડે, ચેલો પણ કરવો પડે. ઇન્દ્ર નુગરો હતો. ઇન્દ્રને ચેલો કરીને માતાને પૂછે છે, માતા, મેં ઇન્દ્રને ચેલો કર્યો છે, તેને શું દાન આપવો પડશે? માતા કહે છે કે બેટા, આખી રાત તું કેટલો ચેલો કર્યા કરીશ, પણ હવે સત ચૂકે તો ઊભો સુકાઈશ. ઇન્દ્ર આપણો બેટો થયો, તેને દાન આપ.
આ વચનો રવિન્દ્રનાથના. પણ એ સામાન્ય શ્રેણીનું ગણાતું લોક ગ્રંથ ગડબડ કરવાને બદલે ચિત્તની ખેતી કરતું રહ્યું છે. સૌ સાથે બેસીને શબ્દની કોળી કરી રહ્યું છે. ચાર પાણી, ચાર ખાણી, ચાર અલેખની વાણી, ન બોલે શબ્દથી કોળી, તેના તો 71 પર્યા નરકે જાય. આપણે નથી જવું. આ શબ્દની પ્રસાદી હજારો વર્ષથી મળતી રહી છે. એ પ્રસાદી છે મનની ખેતીની ઉપજ. એના બીજ તો પડ્યા છે બધામાં. એ ખેતીનો અધિકાર ઉચ્ચોનો કે જ્ઞાનીઓનો નથી. શું જાણે વ્યાકરણી વસ્તુને, શું જાણે વ્યાકરણી. અહીં તો સૌ સમાન. આરે ધારે ને સિસકારે નવજા.